નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે સિંધુ કરાર કર્યા રદ. 22મી તારીખ એપ્રિલ મહિનો ભારત માટે એક ગોજારો દિવસ સાબિત થયો. કારણ તો કે 22 એપ્રિલ 2025ના દિવસે, જેને આપણે કડકમાં કડક શબ્દોમાં જેની આપણે નિંદા કરી શકીએ એવી એક ઘટના ભારતમાં ઘટે છે. ભારતનું અને દુનિયાનું સ્વર્ગ કહેવાતું કાશ્મીર, કે જે લગભગ ભારતના લોકોના દિલમાં છે, કે જ્યાં જવા માટે, ફરવા માટે લોકો એ કાશ્મીરનો લહાવો લેવા માટે જિંદગીમાં ઘણી બધી આસ પોતાના દિલ દિમાગમાં રાખતા હોય છે. આખા વર્ષ દરમિયાન ખૂબ હેક્ટિક રહેતા શેડ્યુલમાં, પોતાના વર્ષ દરમિયાન મળતી 4, 5, 10, 15 દિવસની રજાઓમાં અને એ રજાઓમાં જ્યારે કોઈ એક જગ્યાને પસંદ કરવામાં આવે અને એ જગ્યા જો કાશ્મીર તરીકે પસંદ થાય, ખૂબ બધી આશાઓ સાથે ગયેલું એક કપલ, ખૂબ બધી આશાઓ સાથે ગયેલા ઘણા બધા ફેમિલીના લોકો, એ લોકોને કાશ્મીરથી બહુ બધી એક્સપેક્ટેશન્સ હતી. પરંતુ શું થાય? ન પૂછી એની ભાષા, ન પૂછ્યું એનું રાજ્ય, માત્ર પૂછ્યું એનું નામ. અને નામ જોઈ, જાતિ જોઈ, ધર્મ જોઈ અને 26 લોકો, અત્યાર સુધીના આંકડા પ્રમાણે જો આપણે જોઈએ તો 26 લોકોએ પોતાના જીવ છે એ જીવ ગુમાવી ચૂક્યા છે. નરેન્દ્ર મોદી સાહેબ અરબ પેનિન્સ્યુલાનો જે વિસ્તાર છે, દ્વીપકલ્પીય ક્ષેત્ર છે, એ ક્ષેત્રમાં અલગ અલગ દેશોની વિઝિટ પર હતા. આપને ખ્યાલ છે કે તાત્કાલિક ધોરણે મોદી સાહેબ ભારત રિટર્ન આવ્યા અને એક ઇમરજન્સી બેઠક જમ્મુ કાશ્મીરના ક્ષેત્રમાં ભરાણી અને અંતે ભારતે એવું નક્કી કર્યું છે, ભારતે ઘણા બધા ડિસિઝન છે એ ડિસિઝન લીધા છે પાકિસ્તાનના આ હુમલા બાદ. કારણ એ છે કે 8 કે 7 રહેલા જે આતંકવાદીઓ છે એ આતંકવાદીઓમાંથી 4 પાકિસ્તાની હોવાના થોડા ઘણા પ્રૂફ આપણને પ્રાપ્ત થયા છે. તો ભારત પર આ પહેલી વખત પાકિસ્તાનનો હુમલો નથી. આની પહેલાં ઘણી વખત પાકિસ્તાને ભારત પર હુમલો કરેલો, જેમ કે ભારતની સંસદ પર, જેને આપણે ભારતનું સ્વર્ગ કહીએ છીએ ને, જેને આપણે ભારતનું મંદિર કહીએ છીએ, એવા સંસદ પર 2001ની સાલમાં હુમલો થયો હતો. ત્યારબાદ મુંબઈ હુમલો કોણ ભૂલે, 2008ની સાલમાં અજમલ કસાબ. ત્યારબાદ 2016ની સાલ ઉરી અટેક થાય છે. ત્યારબાદ 2019ની સાલ પુલવામા અટેક થાય છે અને અંતે 2025ની સાલ તારીખ 22 એપ્રિલના દિવસે પ્રવાસીઓના ક્ષેત્રમાં, ખાસ કરીને પ્રવાસીઓ જ્યારે ટુરિસ્ટો ફરવા માટે આવ્યા હોય છે અને એ ટુરિસ્ટોને ધ્યાને લઈ, એ ટુરિસ્ટોને ટાર્ગેટ કરી અને હુમલો થયો અને એ હુમલામાં 25 ભારતીય અને એક નેપાળી વ્યક્તિ છે, એ વ્યક્તિનું નિધન થયું હોય એવા સમાચારો આપણી સમક્ષ આવ્યા છે.
ભારત તરફથી ઘણી બધી પ્રતિક્રિયાઓ આવવાની હતી. ભારત ઘણું બધું આમાં કરશે એવું આપણને દેખાય છે, પરંતુ સૌથી પહેલાં જાણીએ કે ભારતે અત્યારે તાત્કાલિક જે લીધેલા પગલાઓ કયા છે. સૌથી મહત્ત્વનો જે પગલો છે એ છે સિંધુ જલ સમજોતા પર રોક લગા દી ગઈ હે. મતલબ કે ભારત અને પાકિસ્તાનની વચ્ચે થયેલી જે ઇન્ડસ ટ્રીટી છે એ ઇન્ડસ ટ્રીટીને આપણે શું કરી નાખી છે? કેન્સલ કરી નાખી છે. ત્યારબાદ ભારત મેં પાકિસ્તાની ઉચ્ચાયોગ બંધ કરી દિએ ગયે. મતલબ કે ભારતમાં રહેલા જે પાકિસ્તાનના હાઈકમાન્ડ્સ છે એને આપણે શું કરી દીધા છે? એને આપણે બંધ કરી દીધા છે. સાથોસાથ આપણે એ પણ જાણવું કે એક હપ્તે મેં ખાલી કરના હોગા ઉચ્ચાયોગ. મતલબ કે એક જ તે એક અઠવાડિયાનો સમય આપવામાં આવેલો છે. એક જ તે અઠવાડિયામાં જે હાઈ કમિશન્સ છે, પાકિસ્તાન હાઈ કમિશન્સ છે, એને કેન્સલ કરવું પડશે અને એને પાકિસ્તાન પરત જવું પડશે. પાકિસ્તાન રાજનીતિકીય વાપસ ભેજે જાએંગે. મતલબ કે પાકિસ્તાની ડિપ્લોમેટ્સ જે ભારતમાં છે એ પાકિસ્તાનમાં પરત ફરશે. અને બહુ મહત્ત્વનો એક બીજો મુદ્દો છે એ છે અટારી વાઘા બોર્ડર બંધ કિયા ગયા. જો અહીંયા અટારી વાઘા બોર્ડર લખ્યું, મને ખૂબ મજા આવી, કારણ કે ઘણી વખત આપણને અટારી શું છે એ ખ્યાલ જ નથી. આપણે વાઘા બોર્ડર માત્ર કહેતા હોઈએ છીએ. તમને કદાચ જાણ હશે કે ભાઈ, Wagah is a place in Pakistan અને આપણે એટલા માટે આને આપણે અટારી કહીએ છીએ. આ અટારી બોર્ડર પર સીમા દર્શનના કાર્યક્રમનું આયોજન થાય છે. અહીંથી નજીકથી રાવી નદી નીકળે છે. એક સાઈડ પાકિસ્તાનનો ક્ષેત્ર વિસ્તાર છે અને એક સાઈડ છે ઇન્ડિયા. આ બંનેની વચ્ચે સીમા દર્શનના કાર્યક્રમનું આયોજન થતું રહેતું હોય છે. પણ ભારતે તાત્કાલિક ધોરણે આ અટારી બોર્ડર છે, અટારી વાઘા બોર્ડર છે, એને બંધ કરવાનો નિર્ણય લઈ લીધો છે. પાકિસ્તાની નાગરિકો કો વિઝા નહીં મિલેગા. એક બીજો મહત્ત્વનો એક મુદ્દો છે કે પાકિસ્તાનના કોઈ પણ વ્યક્તિઓ છે જે ભારત આવવા માગે છે, ભારત ફરવા માગે છે, એને એમ પણ વિઝા નહોતા મળતા, પણ હવે વધુ રિસ્ટ્રિક્શન્સ સાથે આ વિઝાઓ છે, વિઝાઓ રદ કરી દેવામાં આવ્યા છે. અને જો કોઈ પાકિસ્તાની વ્યક્તિ ભારતમાં આવ્યો છે તો એને 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે 24 કલાકના અંતે, 24 કલાક પહેલાં એને પાકિસ્તાન પરત ફરવું પડશે. તો આ નાના મોટા એવા મુદ્દાઓ છે કે જે મુદ્દાઓ ચર્ચામાં રહ્યા છે અને એના વિશે આપણે ડિસ્કશન કરીએ. દોસ્તો, આપને ખ્યાલ હશે કે ઈસવીસન 1946ની સાલ, 15મી ઓગસ્ટનો એ દિવસ, 15મી ઓગસ્ટ ઈસવીસન 1946, ભારત અને પાકિસ્તાનના ભાગલા પડે છે. 14મી તારીખે આપને ખ્યાલ હશે પાકિસ્તાન બને છે અને 15મી તારીખે ભારત બને છે. In the midnight of hours world will sleep and India will awake. આવા ક્યાંક આપણે શબ્દો સાંભળ્યા. કે છે કે જળ, જમીન અને જોરું કજિયાના છોરું. પાણી માટે બહુ બધા ધીંગાણાઓ ખેલાણા છે. અને એક જ્યારે ભારત અને પાકિસ્તાન છૂટું પડે છે ત્યારે જે મુદ્દો ચર્ચામાં રહેવાનો હતો, એ ખ્યાલ જ હતો, એ મુદ્દો કયો હતો? એ મુદ્દો છે ભારત અને પાકિસ્તાનની વચ્ચે આ રહેલી સિંધુ અને સિંધુની સહાયક નદીઓના પાણીની વહેંચણી બાબતે.
સિંધુ અને સિંધુની સહાયક નદીઓમાં જોઈએ તો સૌથી મોટી નદી છે સિંધુ, જે તિબેટમાંથી નીકળે છે ભારતમાં અને ભારતના પાકિસ્તાન ઓક્યુપાઈડ ક્ષેત્રમાં, ત્યાંથી આગળ જઈ પાકિસ્તાનમાં અને પાકિસ્તાન થઈ અને અંતે અરબ સાગરમાં એ કરાચી બંદર પાસે ખતમ થાય છે. એની સહાયક નદીઓમાં વાત કરીએ તો કાશ્મીરમાંથી ઉદ્ભવતી ઝેલમ નામની નદી છે, જે ભારત પાકિસ્તાનની બોર્ડર પણ બનાવે છે. અને સિંધુ નદીની સૌથી મોટી સહાયક નદી છે ચિનાબ, જે ફરી એક વખત પાકિસ્તાનમાં જાય છે અને ઝેલમ ચિનાબને મળે છે. ભારતમાંથી ઉદ્ભવતી હોય હિમાચલ પ્રદેશમાંથી તો એવી નદી એક જેને આપણે રાવી કહીએ છીએ, અને આ રાવી નામની નદી પણ ચિનાબને જઈને મળે છે અને ચિનાબ જઈ અને મીઠાનકોટ પાસે પાકિસ્તાનમાં મળી જાય છે. બીજી નદીઓમાં એક નદી રાવી છે, એક નદી બિયાસ છે અને એક ત્રીજી નદી છે એનું નામ છે સતલજ. તો આ બધી જ નદીઓ ભેગી કરીએ, એક સિંધુ, બે ઝેલમ, ત્રણ ચિનાબ, ચાર રાવી, પાંચ બિયાસ અને સતલજ. તો છ નદીઓ છે. આ છ નદીઓના જળ એટલે કે છ નદીઓના પાણી વિશેની વહેંચણી છે, એ વહેંચણી ખૂબ જ જટિલ બની હતી, કારણ કે ભારતની આઝાદી બાદ એવું કહેવાય છે કે ભારતની આઝાદી બાદ 8 વર્ષના ટેબલ ટોક બાદ નિષ્કર્ષ આવ્યો કંઈક આવો. સાહેબ, શું બને છે આમાં? તો ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ કરાર થાય છે. સાહેબ, આ સિંધુ કરાર શેના છે? સિંધુ કરાર સિંધુ અને સિંધુની સહાયક નદીઓને લઈને પાણીની વહેંચણી બાબતે થયેલા કરાર છે. જેમાં જો કદાચ આપણે ઉત્તરથી જોઈએ તો ઇન્ડસ, ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલજ, મતલબ સિંધુ, ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલજ આ ક્રમ છે. એમાં સિંધુ નદી, ઝેલમ નદી અને ચિનાબ નદી, આ ત્રણ નદીઓ પર પાકિસ્તાનનો હક 80%નો રહેશે અને આ નદીનું 20% જેટલું પાણી છે એ 20% જેટલું પાણી ભારત વાપરી શકશે. જ્યારે બાકીની ત્રણ નદીઓ છે, જેમાં રાવી છે, બિયાસ છે અને સતલજ છે, આનું 100% સંપૂર્ણ પાણી છે એ પાણી ભારત વાપરી શકશે. તો અહીંયા જોતા તો આપણને એવું લાગે છે કે સાહેબ, આ તો ભારતના પક્ષે ક્યાંક વાત છે. સાથે સાથે એ પણ જાણવું રહ્યું કે ઇન્ડસ વોટર ટ્રીટી ક્યારે થઈ હતી? તો સપ્ટેમ્બર 19 2000 ને ઈસવીસન 1960માં, સોરી, 19 સપ્ટેમ્બર 1960, એટલે કે 19 સપ્ટેમ્બર ઈસવીસન 1960ના દિવસે થઈ હતી. કદાચ પાકિસ્તાન તરફથી પૂછો તો કોણ હતા? તો કે મોહમ્મદ આયુબ ખાન હતા. જ્યારે ભારત તરફથી આપણે વાત કરીએ તો ભારત તરફથી કોણ હતા? શ્રી જવાહરલાલ નહેરુજી. કઈ જગ્યા પર થઈ હતી દોસ્તો? તો કરાચી ખાતે આ ટ્રીટી થાય છે અને વર્લ્ડ બેંક છે, એ વર્લ્ડ બેંકે શું કરી હતી? કે મધ્યસ્થતા કરી હતી. હવે બહુ ઇન્ટરેસ્ટિંગ એક ફેક્ટ તમારી સમક્ષ મૂકું છું, આપને કદાચ ખ્યાલ હોય તો સારું છે, ન ખ્યાલ હોય તો તમને જાણવા મળશે. દોસ્તો, આ રહેલી આ ટોટલ બધી જ નદીઓ, આપણને જેટલી પણ નદીઓ દેખાય છે, આ બધી જ નદીઓના જો પાણીની વહેંચણીની જો વાત કરીએ તો આપણને એવું લાગે છે કે સાહેબ, ભારત છે એ ભારતને અહીંયા અપર હેન્ડ હોય એવું ક્યાંક છે.
કારણ? તો કે કારણ સાહેબ, ઉપરની જે નદીઓ છે જેમાં સિંધુ, ઝેલમ અને ચિનાબનો સમાવેશ થાય છે, તો સિંધુ, ઝેલમ, ચિનાબ આ નદીઓ છે, એ નદીઓનું પાણી ક્યાંક પાકિસ્તાન વાપરવાનું છે. કેટલા ટકા? 80%. એટલે ભારતને 20% મળ્યું. હા સાહેબ. અને સામે બાકીની નદીઓનું 100% ભારતને મળે, મતલબ કે 120% જેટલું પાણી થયું. હા સાહેબ, આમાં આપણે ખુશ થઈ જઈએ છીએ. પણ કદાચ જો આ છ છ નદીઓનું ટોટલ પાણી, જો છ છ નદીનું 100% જેટલું પાણી થતું હોય, તો એ પાણીનો માત્ર ને માત્ર 20% જેટલો તે હિસ્સો ભારતના પક્ષે રહેતો હોય છે. એટલે આ ટ્રીટી હર હંમેશ ચર્ચામાં રહી છે કે આ ટ્રીટી છે એ ટ્રીટીમાં ક્યાંક બાયસ થયા છે, મતલબ કે પાકિસ્તાન છે એ પાકિસ્તાનની તરફ આ પલ્લું આપણને ઝૂકતું જોવા મળે છે. આમાં ઇન્ડસ ટ્રીટીના ઘણા બધા અનુચ્છેદો છે, એ અંતર્ગત એવું કહેવામાં આવેલું છે કે આમાં સુધારાની જરૂર હતી. આપને ખ્યાલ હશે કે મોદી ગવર્મેન્ટ બનતા જ તે અરુણ જેટલી સાહેબ જ્યારે ભારતના સંસદના કોઈ એક પદ સ્વરૂપે જ્યારે એ પદની ગરિમાનો વધારો કરતા હતા, એ સમય દરમિયાન પણ એક વાત ચાલેલી કે જો કદાચ આ પ્રકારના કાવડ અટેક ભારત પર થતા રહેશે તો ભારત આ ઇન્ડસ ટ્રીટી છે એ ઇન્ડસ ટ્રીટી પર પગલાં લેશે. અને એ ઇન્ડસ ટ્રીટી પર પગલાં લેવાની શરૂઆત આપણે ક્યાંથી કરી? તો નિમ્નલિખિત આ જે નીચેની જે ત્રણ નદીઓ છે, આ ત્રણ નદી જેમાં આપણે 100% પાણી આપણે વાપરવાનો હક છે, બરાબર? આ 100% જેટલું પાણી પણ આપણે વાપરી શકતા નથી, વધુ પાણી પાકિસ્તાનમાં વહી જાય છે. એટલે તો કે અહીંયા આના પર આ ત્રણ નદીઓ છે, ત્રણ નદી પર વારંવાર મોટા મોટા બંધ છે એને આપણે કન્સ્ટ્રક્ટ કરવા અને એને આ પાણી છે, પાણીને આપણે રોકવું અને ભારતના એગ્રીકલ્ચરલ લેન્ડ છે એ જગ્યા પર એ પાણીને ક્યાંક ડાયવર્ટ કરવું. આના માટે તે કદાચ ભાખરા નાંગલ પ્રોજેક્ટની જો કદાચ આપને ખ્યાલ હોય, બરાબર? ટેહરી બંધની, સોરી, ટેહરી નહીં, આ જગ્યા પર એક બેરેજ છે, બરાબર? આ એક એ બેરેજની કદાચ વાત હોય તો આ બધા જ બેરેજો છે, એ બધા જ બેરેજો ભારતમાં આ નિમ્નલિખિત ત્રણ નદીઓ છે એના પાણીના રોકવાની બાબતે છે. ઓકે સર, તો સર હવે શું કરી શકીએ? આ તો આપણે કરી દીધું છે, આ આપણે કરી રહ્યા છીએ, રાઈટ? સાહેબ, આનાથી પાકિસ્તાનને શું થશે? હવે શું થશે એ તમને સમજાવું. પાકિસ્તાનનો જો કદાચ તમે પાકિસ્તાનને જાણતા હોય તો પાકિસ્તાન શું કહે છે? પાકિસ્તાન ખુદની જાતને એવી રીતના વહેંચે છે કે સાહેબ, આ અમારો બલોચ વિસ્તાર છે, આ અમારો સિંધ પ્રાંત છે, આ અમારો પંજાબ પ્રાંત છે, આ છે અમારો ખૈબર અને પખ્તુન, રાઈટ? અને પાંચમો પ્રાંત એ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, એમાં અહીંયા ગિલગિટ અને બાલ્ટિસ્તાનને કહે છે, બરાબર? હવે આ સપનાઓ છે એ સપનાઓ સપનાઓ જ રહેવાના છે, પણ છતાં પણ જે એ માને છે, એ લોકો જે માની રહ્યા છે એની હું આપને વાત કરી રહ્યો છું. તો દોસ્તો, આમાં જો કદાચ જોઈએ તો એગ્રીકલ્ચરલ ક્ષેત્ર જો જોઈએ, સૌથી વધુ એગ્રીકલ્ચર જો કોઈ જગ્યા પર રહેતું હોય તો એ પંજાબના ક્ષેત્રમાં છે. આ ક્ષેત્રમાં ક્યાંક જબરદસ્ત એવું ક્યાંક પાકિસ્તાનમાં એગ્રીકલ્ચર થતું હોય છે, રાઈટ? મતલબ ખેતી થતી હોય છે. જો ભારત ઇન્ડસ ટ્રીટી છે એ ઇન્ડસ ટ્રીટી કેન્સલ કરી દે, અને ભારત છે એ ભારત સિંધુ અને સિંધુ નદીનું પાણી પાકિસ્તાન તરફ જતું રોકી દે તો પાકિસ્તાન એક તો રોડે રોડ તો છે જ તે, બરાબર? હવે વધુ રોડે રોડ થઈ જાય. એનું કારણ કહું કે પાકિસ્તાન બહુ બધું, પાકિસ્તાનનો બહુ મોટો એવો હિસ્સો છે એ ક્યાંક આ એગ્રીકલ્ચરમાંથી, બરાબર, એની જીડીપીની વાત કરીએ, એની રાષ્ટ્રીય આવકની વાત કરીએ તો આ એગ્રીકલ્ચરલ લેન્ડમાંથી ક્યાંકથી આવે છે. અને જો આપણે કદાચ આ ઇન્ડસ ટ્રીટી કેન્સલ કરી અને આ પાણીને રોકી દઈએ તો અહીંયા થતું એગ્રીકલ્ચર છે એ એગ્રીકલ્ચર ધારો કે 100% જેટલું એગ્રીકલ્ચર થઈ રહ્યું છે તો સીધે સીધું અહીંયા 78% એગ્રીકલ્ચરને ઇમ્પેક્ટ થાય. એનો મતલબ એવો થયો કે હવે 22% જેટલું તે એગ્રીકલ્ચર શક્ય છે. મતલબ કે જો અત્યારે એ લોકો 100 રૂપિયા કમાઈ રહ્યા છે તો આગળ જતાં એમને 22 રૂપિયા તે મળવાપાત્ર છે. અને આ 22 રૂપિયામાં તે પાછી ઘડાય છે, બરાબર, ઘડતર ચણતર જે તમે ગણો એ, બરાબર. અંતે પાકિસ્તાન છે એ પાકિસ્તાન ખૂબ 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 ખરાબ રીતના અહીંયા હેરાન થતો આપણને દેખાય છે. આની સાથે સાથે બીજા પણ મુદ્દાઓ છે જેને આપણે ચર્ચામાં લેવા જોઈએ. જેમ કે ભારતે એક કોરિડોર છે અને એ કોરિડોરનું નામ કદાચ તમે સાંભળ્યું હશે, કરતારપુર કોરિડોર. આ કરતારપુર કોરિડોર છે એ કરતારપુર કોરિડોરને પણ બંધ કરી દીધો. સાહેબ, આ શું છે? આ એક એવી જગ્યા છે પંજાબમાં કે જે જગ્યાથી શીખ કમ્યુનિટીના લોકો, બરાબર, શીખ પિલગ્રીમ્સ છે એ શીખ ધર્મના પવિત્ર જે સ્થળો પાકિસ્તાનમાં છે એ પાકિસ્તાનમાં ત્યાં જઈ શકે એના માટે. તો આને પણ તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવેલો છે. પાકિસ્તાનના જે બધા વિઝા છે એ વિઝા કેન્સલ કરી નાખ્યા છે. ઓલ ટ્રેડ્સ આર સસ્પેન્ડેડ, મતલબ કે કોઈ પણ પ્રકારનો વ્યાપાર છે એ વ્યાપાર પાકિસ્તાન સાથે થશે નહીં. હવે વાઘા બોર્ડરની વાત કરી, વાઘા અટેરી બોર્ડરની વાત કરી, એ પણ શું કરી દીધી છે? એ પણ તાત્કાલિક ધોરણે કેન્સલ કરી દીધું છે, બરાબર. કારણ તો કે blood and water can not flow together. પાણી અને રક્ત ક્યારેય એકસાથે વહી શકતું નથી. કાં પછી પાણી જશે ને કાં પછી રક્ત જશે. સાહેબ, આ વાત આજે જો કદાચ તમે, હું આજે રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે 23 તારીખ છે, રાત્રિના રેકોર્ડ કરી રહ્યો છું, 24 તારીખે આ વિડીયો અપલોડ થશે. તો 23 તારીખના સાંજે આપણને એક ન્યૂઝ મળ્યા હતા અને એમાં નામ કદાચ ખ્યાલ હશે, કમલ સિબ્બલ કરી. કમલ સિબ્બલ જે કોણ છે? જે હાલના જેએનયુના ચાન્સલર છે, જેએનયુના ચાન્સલર છે. પોતે ઇન્ડિયન એમ્બેસેડર ટુ રશિયા હતા, બરાબર. જ્યારે બીજેપીની, જ્યારે વાજપેયી સાહેબની ગવર્મેન્ટ હતી એ સમય દરમિયાન તેઓ ફોરેન સેક્રેટરી હતા, રાઈટ. એમને આ વાતને સજેસ્ટ કરી કે તાત્કાલિક ધોરણે આ ઇન્ડસ ટ્રીટી છે એ ઇન્ડસ ટ્રીટી આપણે સસ્પેન્ડ કરવી જોઈએ. સાહેબ, આની પાછળના ઘણા કારણો છે. એક તો જો અત્યારે જે ઘટના ઘટી છે, આ ઘટના પર પાકિસ્તાન છે એ પાકિસ્તાન સેપરેટ થઈ ગયું છે કઈ રીતના આપણે કહી શકીએ?
આપને ખ્યાલ હશે કે United States of America, Donald ટ્રમ્પે ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે ભાઈ, આ જે કાવડ અટેક થયો છે એની અમે નિંદા કરીએ છીએ અને ભારતની સાથે છીએ. બેન્જામિન નેતાન્યાહુ એટલે કે ઇઝરાયલ છે, ઇઝરાયલના પીએમએ કીધેલું છે કે કોઈ પણ જાતની જરૂર પડે તો જણાવજો, બરાબર? અને સાથે સાથે રશિયા છે, એ રશિયાએ પણ પોતાની સાંત્વના છે એ ભારત સુધી પહોંચાડી છે. મતલબ કે દુનિયાના કહેવાતા મોટા દેશો છે, એ મોટા દેશો ક્યાંક આજે ભારતની પક્ષે છે. તો આપણી પાસે અત્યારે એક સુવર્ણ મોકો હતો કે આપણે આ ઇન્ડસ ટ્રીટી છે એ ઇન્ડસ ટ્રીટી પર કંઈક કરીએ, ઇન્ડસ ટ્રીટી પર અઘરામાં અઘરા એક્શન્સ લઈએ. અને અંતે વિચાર આવ્યો, આપણી સુધી વાતો ઘણીવાર પહોંચી છે કે સિંધુ કરાર રદ થશે કે કેમ, રદ થશે કે કેમ, અને finally India has suspended Indus Treaty, right? ભારતે સિંધુ જળ કરાર છે એને શું કરી દીધા છે? સસ્પેન્ડ કરી દીધા છે. ઇન્ડિયન હાઈ કમિશન છે એને ક્લોઝ કરી દીધું છે, રાઈટ? ત્યારબાદ પાકિસ્તાની વિઝા સસ્પેન્ડ કરી દીધા છે. પાકિસ્તાની કે જે ભારતમાં છે એને 24 કલાકમાં ભારત છોડવા માટેનું કહી દીધું છે. પાકિસ્તાનની હાઈ કમાન્ડ છે એને દિલ્હીથી મોકલી દીધા છે કે ભાઈ, એક વીકમાં તમે નીકળી જજો, બરાબર, તમારા બિસ્તરા પોટલા પેક કરીને. કારણ કે ભારત છે એ ભારત આતંકને સપોર્ટ ક્યારેય કરતો નથી. ભારતમાં જે આતંકી પ્રવૃત્તિ કરનારા ચહેરાઓ છે, ચહેરાઓના નામ આપણી સમક્ષ આવ્યા છે. એકનું નામ છે અબુ, બીજાનું નામ છે આસિફ, ત્રીજાનું નામ છે સુલેમાન અને ચોથાનું નામ છે આદિલ. ટોટલ 7 કે 8 લોકો હતા. એવું કહેવાય છે કે બાકીના કદાચ જે લોકો હતા એ ત્યાંના સ્થાનિકો હશે, બરાબર? અને એ લોકોએ આ જે આતંકવાદીઓ છે, આતંકવાદીઓને ગાઈડ કર્યા હશે. તો આ ચાર જે નામ આપણી સમક્ષ આવી રહ્યા છે, આ ચારે ચાર પાકિસ્તાની હોય એવા ઝીણા મોટા પુરાવાઓ છે આપણી સમક્ષ આવ્યા છે. અને એ જ પુરાવોની જો કદાચ વાત કરીએ, પુરાવા સાથે જો કદાચ વાત કરીએ, તો ભારત તરફથી આવેલા સ્ટેટમેન્ટમાં, ભારતથી અલગ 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 જગ્યા પરથી સ્ટેટમેન્ટ આવ્યા અને એ સ્ટેટમેન્ટમાં ભારતનું એક એકદમ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ છે એ લેફ્ટનન્ટ જનરલ KGS Dhillon સાહેબ છે, KGS Dhillon સાહેબ છે, એમનું આવ્યું. અંગ્રેજીમાં એમને કોટ કરતા કીધું છે કે "When asked about the possible military retaliation, Lieutenant General KJS Dhillon laid out the scope of India's options." કે શું કરશે ભારત? More details will emerge once the security force do the analysis." વધારે માહિતી આપણને, વધુ પડતી માહિતીઓ પ્રાપ્ત થશે જ્યારે આપણે ઇન ડેપ્થ એનું એનાલિસિસ કરશું અને સિક્યુરિટી છે એ બધી વસ્તુને ચેક કરશે. "Response to any such actions of terror by Pakistan is a national policy." જો કદાચ કોઈ પણ પ્રકારનું પાકિસ્તાનની સંડોવણી દેખાશે તો ભારત છે એ ભારત રિટાલિએટ કરશે. "There are area specific options from the front point of view, depth specifically options within the 5, 40 kilometers, further deep strikes." કદાચ આ અંગ્રેજી શબ્દો છે, આપને નો ખ્યાલ હોય કે કદાચ મારી જેમ અંગ્રેજીમાં હોય તો હું જરૂરથી તમને જણાવીશ કે કોઈ પણ પ્રકારનું પાકિસ્તાનની સંડોવણી દેખાણી તો ભારત બોર્ડરને ક્રોસ કરશે અને બોર્ડરને ક્રોસ કરી 5 કિલોમીટર, 40 કિલોમીટર કે જ્યાં સુધી જવું પડશે ત્યાં સુધી ભારત અંદર ઘૂસશે અને ઘૂસી ઘૂસીને મારશે. તો આ હતા આજના ન્યૂઝ, આજનું એક આ લેક્ચર જે મને વિવશ કરી દીધો કે તમારી સમક્ષ હું આ લેક્ચર લઈને આવું, રાઈટ? એક નાનકડી એવી લાઈન સાથે આપણે આજના આ સેશનને અંત કરીએ કે હમ અમન ચાહતે હૈ મગર જુલ્મ કે ખિલાફ, અગર જંગ લાઝમી હૈ તો ફિર જંગ હી સહી. Thank you.